ઓય, આ અહીંયા કચરો હે, આ તો સાફ કરી.
અલ્યો તમે વાળી ના.
તો તું વાઈને પણ કે મારું કામે વારવાનું?
મારે જ્યાં વાળવું હોય છે ને ત્યાં વાળી.
એ હાલો, હું જાઉં છું.
ભાઈ રોકાઈ જા ને.
કેટલા દી?
હજી રોકાઈ જા ને, તે 2 વર્ષનું નહોતું કીધું.
અલે ના ના, હવે માલે ધાવું છે, ઓલી પછી પુધાલી બિદાલ ભાગી થાશે.
એ કાંઈ વાંધો નહીં, તું તારે જા જા જા, અને પછી નિરાંતે પાછો આવજે હો.
આ તો જો ભાઈ રોકાઈ જા ને.
પણ અહીંયા તાઈ થાવાનું મળતું નથી, તાઈ થાતું નથી. ઓલી પુધાલી છે ને બિદાલ ભાદી થાતે તો માલે આની જેમ તો લથલું ને.
એ હારું
જો આ તમારી હિસાબે જ નથી રોકાતો, મારા ભાઈને જરાય હાચવતા નથી.
ભાઈ, એ કેટલો ખાચો તારા ભાઈને. તું જા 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 જા, ઈ જ ખાલી એમને બોલે, જા
ધોતો ધોતો કેવા ખુદ થાય છે, હું ધાવું છું તો.
ભાઈ પાછો કઈ આવે
હા, પાથો હું ખાલી બથ તેને ધોતા હું તો બથ મળે તો વયો થાય.
જાવા દે ને પણ.
નહીતર પાછો આવતો રહે છે ઉપાધિ ન કરતો.
પાથો પાથો અહીંયા ધાવી છે, ટેન્શન નથી એવું.
એ તું જા જા જા, બસ મળી જાય, બસમાં મને રિક્ષામાં વહી જાય.
પણ તમારે હું ત્યારે હું ધાવ તેનો તો મારી બેનના ધલે આવ્યો હતું
મારી બેન ના ધડે તા મારું ઘર હે.
તો ભાઈ છે ને, તો આપલે ધાવવું નથી, બરાબર?
એ ભાઈ, એ ભાઈ,
બસ બસ રોકાઈ જા, રોકાઈ જા,
આ લાયખું બે જ આપલે, બરાબર? આ આપલે બે થા.
બસ રોકાઈ જા. લાઈ બીજું રાખ.
હાલો, પાણી પીવલાવો, પાણી પીવલાવો, હાલો પાણી પીવલાવો.
બસ રોક.
હાલે આ ગુડ એને પાણી ગુડ.
દ્યો
હા તે આપીશ જ.
હવે તો રાજી હઈશ ને?
પાણી, દલમ દલમ છે એને ઠંડુ મદાવો.
જે છે એ તારા આટલું ક્યાં અમારે ફ્રીજ લેવા જવું?
ભાઈ અત્યારે ઘૂંટડો પી લે ને, હવે કાંઈક હમણાં વ્યવસ્થા કરું છું.
ધૂતલો
આને તો સેજ નહીં કઈ ગતા ગમ જ.
હા હા,
પાને તાધી મૂતો ને
તું જા, હું મને હું કામ કાઢી મૂકે? એને કાઢ, આને કાઢ, તાર ભાઈને
જો તો
વાલમાં
કાઢ.
ખરી, આ જો તો આ સામે તો જો
તું વાલમાં બેન, તું બેઠી દા આલામથી, એને વાલવા દે. હાલ્યો, વાલો, હાલો
અમે હું કામ ભરી?
લઈ લે.
હાલો હાલો, જલ્દી તામ તલો, હાલો.
તો તારી બેન ને અહીંયા હું કામ લઈ આવ્યો? કામ કરવા જ લઈ આવ્યો.
તમે શું કીધું તું?
તો દીધાથી હા,
નોકર હશે
બાબા અહીંયા બેસો નહીં,
ભલે હુવાનું નથી હવે, આમ વાલવા ધાવ, વાલવા એમ તઉ તું.
મારે કાંઈ વારવું નથી.
હા તો ના ફૂલાલ માદીન લાવ્યા ને
હા, ચોરીને લઈ આવ્યો, બસ રાજી. આ ચોરીને લઈ આવ્યો,
ત્યાંથી ઉપાલી આવો તો તમે ઈચ્છતા હોય ને તો હું ધલમૂતીને વયો દઉં તો 1000 રૂપિયા આપો.
એક રૂપિયો નથી.
તો ભાઈ રોકાઈ જા.
હા તો આપણે અહીંયા જ લેવું તો આપણે ત્યાં તઈ ધાવાની ધલુલ છે એવી બધી.
ભાઈ ન્યા હું બેઠો માં બી.
એટલે નાના અહીંથી દેખાય ને થબલ પલે એના એથ પ્લે તન હું તેવું મોઢું તલે
સાચી વાત.
તો મોઢું જ મારું સારું જ છે, એટલે તારી બેન ભાગીને આવી મારી ભેગી.
તો મલેલા મદલ દેવું મોઢું તલે, મલેલો મદલ
જો તો છે અરીસામાં પેલા મોઢું જોઈ આવો ને એકવાર.
ધોવા દેવું જ નથી. અલી તો તૂટી દાય.
તૂટી જ ગયો છે,
તારું કર, તારું કર.
હે
એકવાર જોવા ગયા હતા તો અરીસો તૂટી ગયો.
તી દાદી the કે કૂતલું the?
તમારે બે ભાઈ બેન બીજો કાંઈ કામ તો નથી. અને તું દાંત કાઢમાં બેઠી બેઠી ભાઈ ભેગી હી હી અહીંયા વારવા માંડ.
તો દાંત જ કાઢે ને, દાંત જ કાઢે ને, તો રો ભાઈ રો.
ધોકલ દેવા લાદે
તોય તારી બેનને ગમ્યો ને એટલે અહીંયા આવી છે, જોકર જેવો ગમે એવો.
તો માલી અમે વધારે બોલતા નહીં, બરાબર છે? બાકી હે ને આમલા એ તલી તને નથી વાતતું ને બેન?
હા હા,
હા તો વાંધો નહીં.
ના ના ભાઈ, મને નથી વાત.
આમ તલીને આવા દઈશ ને મોઢા ઉપર થઈ જાય આમલા પીથા દેવું મોઢું.
એકવાર મોઢા ઉપર આમ ખેરવી નાખ ને તો થોડુંક મોઢું સારું થાય.
કલું જ લાઈ કલું
એ હેઠી મૂક, હેઠી મૂક હવેણી.
હે હેથી હું આ વાન વા મંદો. હાલો
હવે આ તૂટી જાય તો પછી બીજી કોણ લઈ આવી દે હે?
જો તો હાવેણી કેવી છે, જો તો ઓલા હું કેવાય ઓલા ઝાડવા
હા હા ધાલવા દેવું ઓલું નાલિયેલી દેવું.
ના ઓલી તા શું કેવાય ખજૂરી, હા એમાંથી છે ને ઠેકાણા.
હા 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 થદુલી થદુલી.
જે છે ને એ અમારા ગામમાં આ મળે હો, આ જ હાવેણી મળે અમારા ગામમાં.
અને આ
એ આ લીધી નથી કઈ મળે, કોકનું ઓલું ચોરી આવ્યા છે ઓલા ખજૂરીમાંથી બનાવી નાખી.
હાવે ની દેવું મોઢું છે, એમનું મોઢું હાવે નહીં દેવું છે, એના મોઢાથી થાપતલ ન થાય ને.
પણ તારું કરીને તપેલી તળિયા જેવું મોઢું હે.
એ આપણે સાફ કરી નાખીએ તો તું બે પગ પકડ હું બે હાથ પકડ.
હા એને એના હા તાંગા પકડીને આમ આમ તલ નાખો ને એટલે મત થપાઈ થઈ જાય.
મને એવું લાગે બે ભાઈ બેન માર ખાવાના થયા હો. હવે
માર તો તમે ખાઓ.
મોઢું ધોયું?
મોઢું ધોયું મોઢું ધોયું કરતો.
હા હા ડાયરેક્ટ આવતે મોઢા ઉપર આમ તલતા તલતા પાવલ વાળા.
મારને એક
હા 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 તલીને ડાયરેક્ટ આમ ધાવા દઈ ને આમ આમ દુલદુલી તલી નાખી એમલા. હા નીતલી પહેલા છે. દીદાદી હું તમને તો એ તોથી વાત થઈ દઉં, 1000 રૂપિયા દો તો ધાવ, બાકી હું લોતાય
તારે હે ને ભાઈ જવું હોય જા, ન જવું કાંઈ નહીં. અમારા ઘરમાં જો ભૂખો રહીશ રહેવું હોય તો રે.
ભાઈ રોકાઈ જા,
લો તેટલો ટાઈમ લોતાય ધાવ થાલી એમ થઈ દે.
હા તો ભૂખો રે,
બે વર રોકાઈ જા ને આ ફેડું જાહે ક્યાંક.
હું તો બહાર ખાઈ આવી.
હલો બોલતા નહીં. એ તાય નહીં બધું અહીં લોતા નો થું દીદાદીને ધલે તંબુલો અહીંયા આવે તાય થાવાય નથી મળ્યો, ભૂથો લથલો થું.
તો ઘર ભેગું થાને
તમે બોલો મને ફોન ચાલુ છે. હા હવે ખબર નહીં વાલી બેન ત્યાં ભટકાઈ ગઈ.
રહેતા.
હા એ તો મેં દીધું ઓલા થલપંત નો થોકલો ને. હા એ તો વાત થયેલી જ મેં. એટલે એ ધીધાથી હુઈ ગયા હોય ને પછી એને ઓલું થવાનું હોય ને એની અંદર ઢેલ નાખી દેવાનું, પછી ધીધાથી પતિ થાય પછી બેનને લઈ આવવાની.
એ
હાલ ધીધાથી સાંભળે હે અત્યારે પ્લાન એની સામ ન બનાવાય મૂકતું અત્યારે. હા પછી તલું પછી તલું.
હું બોલતો જ તું એમાં ફોનમાં
હાલે એમ કહેતો હતા કે ધીધાધીને ફલવા તો લઈ આવો આપલા દામે, એમ તેતો તોય.
હા એમ માર ભાઈ કેવું હારું તમારું કેવું હારું હારું વિચારે.
એટલે હા એ મને ખબર હે, મેં હમણાં જ સાંભળ્યું. મને ઝેર પાઈને માર નાખવો હોય કાં?
હાલે એ ધેલ નહીં હવે ઓલું નાદ નીકળે ને ધંધર એનું ધેલ તાધી નાખવાનું ધીધાથી.
કમળો હોય ને એને પીળું જ દેખાય.
હા
હા એ તો હું જોઉં કે ને કમળો હે.
પાછો પીલો થોત પેલો છે છે ને તમલા દેવા ધીધાથી તે કે તમલો છે ખબર જ નથી પડતી.
હા
તારું કરને તોતડા,
તબલો તબલો
તો તલા નહીં થતા મને તુવાલા નહીં તે લીધા માલા પતિ
ખબરદાર જો મારા ભાઈને તોતડો કીધું તો છૂટા છેડા
તો
તોતડા તોતડો નો કે શું કે?
આપી દે અત્યારે ને અત્યારે.
એ તો આપી જ દીધા
સાચી વાત છે. હવે આપણે કેટલો ટાઈમ?
એક મહિનો, એક મહિનામાં તો દીધા જ.
બસ
શું આમ આમ એટલે?
ભલે આ ધાલવામાં પત્તા બહુ ધાધા બધા છે.
ઝાડવા ઉપર ચડી જાય એમ.
એમ નહીં, એમ નહીં, આમ આમ એટલે
હા એમ એટલે ધાલ
ઝાડવા ઉપર ચડશે એમ.
કા હું કામ?
વાંદલા દેવા લ્યા ને, વાંદલા દેવા લ્યા ને.
ત્યાં છાંયો આવે ને, છાંયો આવે.
તારું કરીને તું તો ઓલા ખવડિયા કૂતરા જેવો હો.
તું તો ખાલી જમીનમાં લઉં છું, તમારે જેમ નહીં ધાલવા ઉપર તલી થાય
મારા ભાઈને ખબરદાર કૂતરો કીધું તો.
તો મને વાંદરો કે હે ઈ?
તે તો થયા.
ઈ તો તમે એના જીજાજી થાવ તો ઠેકડી કરે.
હા
તો હું ઠેકડી ન કરી શકું, હારો થાય તો.
ના, ઈ તમારે હાડો થાય, તમારે એને માન દેવું પડે.
તો
આને માન હોય, આને તો બે લાત હોય.
દેવું પડે. દ્યો દ્યો તો થલિયા એટલે મોઢા ઉપર આવે જ નહીં.
હોય તમને લાત. હા ભાઈ, દે બે, દે બે લાત.
એ ભલે તમે બોલતા બરાબર, આપણે અહીંથી ધલમૂતી નથી ધાવું, એને પછી ધાવું.
એટલે
સમજી લે.
કાંઈ નહીં, આમ આમ દીધે વગાલ તો દીધે
એ અમાર ભાઈ બેન ની વાત છે, અમે સમજી લેવું.
બરાબર. હાલ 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 આપલા બરાબર, આને વધારવા દે, બેથવા દે તું તલા.
ઈ એન દે એન.
હાલ લ્યો તલો ફોન તમે બેઠા બેઠા બરાબર તલો હતી.
મારા દીકરા કાંઈક તો ગોટાળો કરે, મારી નાખવાની વાત કરે હે કે શું કહે હે, કાંઈ ખબર નથી પડતી. મારા દીકરા ક્યાંક આ હાચું કા ક્યાંક મને પૂરો પોગાડી ન દે થારું. મારું દીકરું ધ્યાન રાખવું જોઈએ, ખવડાવે તોય. હવે જગલા ખવાય નહીં, નકર આ બે થઈને આપણને મારી નાખે. ભલે હાલો, જોયું જાય જે થાય, બીજું શું. હાલો.